કરોડોના મૂલ્યનું પેંગોલિયન વેચાય તે પહેલા ઝડપાયું. રાજકોટ ગીર પંથકમાંથી બે શખ્સોની ધરપકડ. રાજકોટ અને ગીર સોમનાથ પંથકમાંથી દુર્લભ ગણાતા પેંગોલિયન પ્રજાતિના પ્રાણીને ગેરકાયદેસર રીતે રૂપિયા 22 કરોડના આંકલન મૂલ્યમાં વેચવાના પ્રયાસમાં સંડોવાયેલા બે શખ્સોને Wild Life Trust of India, Rajkot Special Operation ગ્રુપની સંયુક્ત ટીમે ઝડપી પાડ્યો છે. આ પ્રાણીને સુરક્ષિત મુક્ત કરાવી વન વિભાગને સોંપવામાં આવ્યું છે. લુપ્ત થતી પ્રજાતિઓમાં શિડ્યુલ 1 હેઠળ સંરક્ષિત આ પ્રાણીનું ગેરકાયદેસર વેચાણ થવાનું હોવાની ચોક્કસ બાતમીને આધારે આ સમગ્ર ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું. પ્રથમ રાજકોટના ઢેબર રોડ પરથી એક શંકાસ્પદ શખ્સની અટકાયત કરવામાં આવી હતી, જેના મોબાઈલમાંથી પેંગોલિયનના વિડીયો અને વેચાણ અંગેના સંદેશાઓ મળી આવ્યા હતા. પ્રાથમિક પૂછપરછમાં શખ્સે કબૂલાત કરતા ડબ્લ્યુટીઆઈ અને એસઓજીની ટીમે ગ્રાહક બની જાળ બિછાવી હતી અને ગીર સોમનાથ પંથકના ગંગેથા તેમજ ઘાંટવડ સહિતના વિસ્તારોમાં તપાસ હાથ ધરી હતી. આખરે ઘાંટવડ નજીક વન વિસ્તારની સીમા પર આવેલી એક વાડીમાં છુપાવેલા પેંગોલિનને ટીમ સફળતાપૂર્વક બચાવી લીધું, રેસ્ક્યુ કર્યું હતું. પ્રાણી રૂપિયા 22 કરોડમાં વેચવાની પેરવીમાં રહેલા બે આરોપીઓ બીજલ ઉર્ફે વિજય જીવા સોલંકી રહે ગાંગેથા, તાલુકો સુત્રાપાડા અને લીપ વિહા મકવાણા રહે ઘાંટવડ, તાલુકો કોડીનારના ઘટના સ્થળેથી ધરપકડ કરવામાં આવી હતી. ઝડપાયેલા બંને આરોપીઓ ને પેંગોલિનને વધુ કાર્યવાહી માટે વન વિભાગ નિજામવાડા રેન્જ કચેરીના અધિકારીઓને સુપ્રત કરવામાં આવ્યા હતા. વન વિભાગે ગેરકાયદેસર વન્યજીવ વેપાર બદલ પ્રથમ ગુના અહેવાલ નોંધી બંને આરોપીઓને ન્યાયાલય સમક્ષ રજૂ કર્યા હતા, જ્યાં ન્યાયાલયે તેમના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આંતરરાષ્ટ્રીય બજારમાં ઊંચી કિંમત ધરાવતા દુર્લભ વન્ય પ્રાણીના વેચાણનું કૌભાંડ ઝડપાતા વન વિભાગે હવે આ વન્યજીવ તસ્કરી ટોળકીના મૂળ સુધી પહોંચવા અને અન્ય સંડોવાયેલા શખ્સોને પકડવા માટે સઘન તપાસ શરૂ કરી છે.